આજથી શરૂ થયેલી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષામાં કેન્દ્ર પર વિદ્યાર્થીઓને કુમકુમ તિલક સાથે આવકાર આપ્યો હતો, તેમજ ભયમુક્ત વાતાવરણમાં પરીક્ષા આપે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ દરમિયાન હળવદની સદભાવના વિદ્યાલયમાં એક બ્લોકમાં એક વિદ્યાર્થીનીએ આજે ગુજરાતીનું પેપર આપ્યું, જે વિદ્યાર્થી માલણિયાદ ગામથી મોડેલ સ્કૂલમાં રિક્ષામાં અભ્યાસ અર્થે આવી રહી હતી. તે દરમિયાન રિક્ષાનો અકસ્માત થતા જમણા હાથમાં ફ્રેક્ચર થયું હતું. ત્યારે આજે પરીક્ષામાં પેપર આપવા સક્ષમ નહીં હોવાથી શિક્ષણ અધિકારી દ્વારા વિદ્યાર્થીનીને રાઇટર ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે, જે આખી પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીનીનું પેપર લખી આપશે. ત્યારે હળવદમાં સદભાવના વિદ્યાલયમાં એક બ્લોકમાં વિદ્યાર્થીનીએ પરીક્ષા આપી હતી.
હળવદિયા મોડેલ સ્કૂલ હળવદ. આજથી એક મહિના પહેલાં દ્વિતીય પરીક્ષા ચાલુ હતી, એ દરમિયાન અમારી શાળાની વિદ્યાર્થી માલણિયાથી અપડાઉન કરી રહી હતી, જે રિક્ષામાં આવી રહી હતી. આકસ્મિક કારણોસર અકસ્માત થતાં એના જમણા હાથમાં ફ્રેક્ચર થવાથી એ વિદ્યાર્થીની આજ રોજ બોર્ડની પરીક્ષામાં પેપર લખવા માટે સક્ષમ ન હોવાથી અમારી શાળા દ્વારા અને મોરબી ડીઈઓ ઓફિસ દ્વારા એમને પેપર લખવામાં કોઈ પણ જાતની તકલીફ ન પડે એટલા માટે રાઇટર તરીકે લહિયાની વ્યવસ્થા કરેલ છે.
મયુર રાવળ, GTVNEWS, હળવદ.